નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું રેશનકાર્ડ ધારકો વિશે કે રેશનકાર્ડ ધારકોને આવતા મહિને એટલે કે ફેબ્રુઆરી મહિનામાં પાંચ મોટા લાભ મળશે, તો તેની આપણે વિગતવાર માહિતી મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો અન્ન યોજનાને પ્રોત્સાહન આપી રહેલી જે કેન્દ્ર સરકારે સામાન્ય લોકોને વધુ એક ભેટ આપી છે, જેથી કરીને વધુને વધુ લોકોને તેમના આહારમાં અનાજનો સમાવેશ કરી શકે. તમામ રેશનકાર્ડ ધારકોને રાશનની દુકાનોમાંથી જે મફત બાજરી આપવામાં આવશે. સરકારની આ નવી વ્યવસ્થામાં કાર્ડ ધારકોને ઉપલબ્ધ જે ઘઉં અને ચોખાના જથ્થામાં ઘટાડો કરવામાં આવ્યો છે અને તેના સ્થાને તેમાં જાડું ધાન્ય જે તેનો સમાવેશ કરવામાં આવ્યો છે. ફેબ્રુઆરી મહિનાથી જ જે સરકારી રાશનિંગની દુકાનો છે એમાં બાજરીનું વિતરણ એ શરૂ કરી દેવામાં આવશે. એકમ દીઠ ચોખાના જથ્થામાં ઘટાડો કરીને કાર્ડ ધારકોને સમાન જથ્થામાં બાજરીનું વિતરણ કરવામાં આવશે. રેશનકાર્ડ ધારકોને ફેબ્રુઆરી મહિનાની અંદર જે વચગાળાના બજેટ જે જાહેર થવાનું છે એની અંદર રેશનકાર્ડ ધારકોને જે રાશન કીટને વિતરણને લઈને પણ મોટી જાહેરાત થઈ શકે છે અને અનાજની અંદર પણ સૌથી મોટો નિર્ણય અથવા તો ફેરફાર થઈ શકે છે. તો આગામી સમયમાં આવતા મહિને એટલે કે રેશનકાર્ડ ધારકોને જે જાડા ધાન્ય તરીકે બાજરીનું વિતરણ કરવામાં આવશે અને ફેબ્રુઆરી મહિનામાં જે વચગાળાનું બજેટ જે છેલ્લું બજેટ જે જાહેર થવાનું છે એની અંદર પણ રેશનકાર્ડ ધારકોને રાશન કીટ અને રાશનની અંદર પણ મોટો ફેરફાર થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકાર જે ચૂંટણી પહેલાં બજેટમાં સામાન્ય જનતાને મોટી રાહત આપી શકે છે. સરકારી સૂત્રો અનુસાર સરકાર જે આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત મળનારા જે હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજને વધારી શકે છે. હાલ સરકાર એ હોસ્પિટલોમાં ઈલાજ અથવા તો દાખલ થવા માટે પરિવાર દીઠ પાંચ લાખ રૂપિયાનું હેલ્થ ઇન્સ્યોરન્સ કવરેજ આપે છે. હવે સરકારે હાલના વીમા કવરને પચાસ ટકા સુધી વધારી શકે છે. સરકારને આવી સલાહ જે બજેટમાં આપવામાં આવી છે. જો સરકાર પચાસ ટકા હેલ્થ ઇન્સ્યોરન્સ કવર જે વધારે છે તો આ કવર વધીને દસ લાખ રૂપિયા થઈ જશે. તો આગામી સમયમાં જે ખાનગી હોસ્પિટલોમાં ઈલાજ માટે પરિવાર દીઠ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ પાંચ લાખ રૂપિયાની જે મફત સારવાર કરવામાં આવે છે. હવે આવનાર બજેટ જે ફેબ્રુઆરીના બજેટમાં જે તેમાં પચાસ ટકાનો વધારો કરવામાં આવી શકે છે. તો જે પાંચ લાખની સારવાર મળે છે હવે તેની અંદર જે આયુષ્યમાન કાર્ડ હેઠળ દસ લાખ રૂપિયાની સારવાર મળશે. ત્યારબાદ વાત કરીએ તો આગામી ત્રણ વર્ષમાં જે કિસાન સન્માન નિધિના લાભાર્થીઓ, જે બાંધકામ શ્રમિકો, નોન કોલ માઇન વર્કર્સ તથા આશા વર્કર્સને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવાના હેતુથી આ યોજનાના લાભાર્થીઓ જે બમણા કરીને છ કરોડે પહોંચાડવા પણ વિચારણા કરી રહ્યું છે. તો સરકાર જે મજૂરો છે, જે આશા વર્કર છે, જે ખેત મજૂરો તથા જે સામાન્ય મજૂરો છે તેમને પણ જે આયુષ્યમાન કાર્ડ હેઠળ આવરી લેવામાં આવે, જેથી તે મોટા મોટા ગંભીર જે રોગો છે તેની સારવાર જે આયુષ્યમાન કાર્ડ હેઠળ કરાવી શકે. ત્યારબાદ વાત કરીએ તો આગામી સમય જે આવતા મહિનામાં વીજળી બિલ અથવા તો લાઇટ બિલમાં પણ મોટો ફાયદો થશે. તો વાત કરીએ, પીએમ નરેન્દ્ર મોદીએ જાહેરાત કરતા જણાવ્યું કે સરકાર જે આગામી સમયમાં પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના જે શરૂ કરવા જઈ રહી છે, જેમાં એક કરોડ ઘર પર સોલાર રૂફટોપ લગાવવાના લક્ષ્ય સાથે સૂર્યોદય યોજના શરૂ કરવામાં આવશે. આ યોજનાથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકોનું વીજળીનું બિલ ઓછું આવશે, જેથી જેથી તેમને આર્થિક રીતે પણ દર મહિને પૈસાની બચત થશે. તો દરેક ભારતીયોની છત પર તેમની પોતાની સોલાર સિસ્ટમ જે લગાવવામાં આવશે. તો આવતા મહિને જે સૂર્યોદય યોજના છે તેના થકી જે સોલાર પેનલ અથવા તો સોલાર રૂફટોપ લગાવવામાં આવશે. તો જે ગરીબ છે, જે મધ્યમ વર્ગના લોકો છે તેમને આ યોજનાની સહાય આપવામાં આવશે, જેથી તેમને લાઇટ બિલની અંદર ચાલીસ ટકા જેટલું જે ઘટાડો થઈ જશે. તેથી તેમના દર મહિનાની દર મહિને જે લાઇટ બિલ આવે છે તેની અંદર ઘટાડો થશે અને તેમના જે પૈસાની પણ બચત થશે. ત્યારબાદ વાત કરીએ રાંધણ ગેસની, તો રાંધણ ગેસની અંદર પણ પહેલી ફેબ્રુઆરીથી જે રાંધણ ગેસ સિલિન્ડરના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. જે સબસિડીવાળા ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામવાળા ઘરેલું રાંધણ ગેસના ભાવમાં કોઈ ફેર કોઈ પણ ફેરફાર જે કરવામાં આવ્યો નથી. સામાન્ય રાંધણ ગેસના સિલિન્ડરના ગ્રાહકો છે તેમને જ રાહત આપવામાં આવી હતી અને હવે ગેસના ભાવમાં જે કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. જે ઓઇલ માર્કેટિંગ કંપનીએ આજથી જે કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવ જે ચૂંટણીના કારણે એમાં પણ સૌથી મોટો ઘટાડો થઈ શકે છે. તો આગામી સમય જે ફેબ્રુઆરી મહિનામાં જે રાંધણ ગેસ છે તેની અંદર પણ મોટો ફેરફાર જોવા મળી શકે છે અને ઘટાડો પણ જોવા મળી શકે છે.